બોલો સાહેબ વકીલ છું પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી ભાઈ વકીલ સાહેબ વકીલ તો જવા દો બોલો ભાઈ વકીલો ને કેમ ભાઈ કોણ છે

કોર્ટમાં જવા તમે કાયદા માનો છો ભાજપ નું માનો છો તો કાયદો એવું ને કોર્ટ આવતા કેમ રોકો ખોલો <sk> <muchy> વકીલ કોણ છે તમે નક્કી કરશો વકીલ કોણ છે કોણ નક્કી કરશે કોણ નક્કી કરશે વાતો બંધ કરો જતા હો ને રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી

સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈ છે ને સાત ખોલો ખોલાવો તમે બંધ કરાવી છે તમે બંધ કરાવી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો

ભાઈ જનતાની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે કોટા કોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ તમે તમે કોટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ઉત્તર ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગઢવી સાહેબ આમળો કોટ ભાજપની નથી કોઈને પૂછીને ખોટી વાત કરા ફોન તમે અમે એક સમય છે કે बताओ જલ્દી કોટ ખોલાઓ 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 પૂછું ઉપર અદાલતમાં જવાની પરમિશન કોની પાસે એવો કયો કાયદો છે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન તમે કોને પૂછો છો કોની પાસે પરમિશન લેવાની ગેટ જલ્દી ચાલો હા એના ત્રાસવાદી એમ બંધ કરી રાખ્યો છે